બારે બુદ્ધિ, સોળે સાન ને વિસે વાન, આવ્યા તો આવ્યા નહીતર ગયા. આ કહેવતને આજે સાર્થક બનાવી છે dwarka નગરપાલિકાએ, જેણે એવું બુદ્ધિનું પ્રદર્શન કર્યું કે જોઈને તમે પણ કહેશો કે આટલી પણ બુદ્ધિ અધિકારીઓ અને સત્તાધીશોની ન ચાલી. આવું કેમ થયું? કઈ જગ્યાએ આવું બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે? કેવું છે બુદ્ધિનું પ્રદર્શન કે જેના કારણે લોકોનો જીવ પણ જઈ શકે છે? જોઈ લો. દ્વારકાધીશની નગરીને ચમકાવવા સરકાર તો ખૂબ પ્રયાસ કરે છે, પરંતુ સ્થાનિક તંત્ર સરકારના પ્રયાસો પર પાણી ફેરવી રહ્યું છે. માન્યમાં ન આપતું હોય તો આ બુદ્ધિના પ્રદર્શનને જુઓ. આવું પ્રદર્શન તમે ક્યાં જોયું છે કે આરસીસી રોડ બનાવ્યો હોય અને રોડની વચ્ચે વીજપોલ ઊભા હોય? એવું લાગે છે કે dwarka નગરપાલિકાના અધિકારીઓએ જરાક વધુ પડતી બુદ્ધિ ચલાવી લાગે છે અને એવું વિચાર્યું હશે કે વીજપોલ વચ્ચે ઊભા રહેવા દઈએ તો વાહન ચાલકો વાહન ધીમા ચલાવે. જો કે આ બુદ્ધિના પ્રદર્શન અંગે દ્વારકાના સ્થાનિકો શું કહે છે જરા તે પણ સાંભળો.
dwarka નગરપાલિકા અને પીજીવીસીએલના સંકલનના અભાવના કારણે રોડ ઉપર જે રોડની વચ્ચોવચ્ચ જે થાંભલા ઉભા કરવામાં આવેલા છે અને એના કારણે રોડની જે પહોળાઈ છે એ પૂરેપૂરી મળે નહીં અને રોડની વચમાં થાંભલા હોવાના કારણે એક્સિડન્ટ થવાનો પણ ભય છે. પણ અને જ્યારે પણ થાંભલા ફરીવાર કાઢવામાં આવશે ત્યારે ત્યાં ખાડો થઈ જશે અને એક્સિડન્ટ થવાનો ભય રહે છે.
અહીંયા નગરપાલિકા દ્વારા જે સીસી રોડ બનાવવામાં આવેલો છે ત્યાં વચ્ચોવચ્ચ તમે જોઈ શકો છો મારી પાછળ વીજ પોલ આવેલો છે, જેને હટાવવાની સરકારશ્રીએ કોઈ પણ જાતની કાળજી લીધી નથી. કાલ સવારે ચોમાસાની અંદર કે બીજું કઈ પણ એવી કઈ કુદરતી કઈ આફત સર્જાય અને આ વીજ પોલ જો પડે તો એનો જવાબદાર કોણ? અમારે ખાલી સરકારશ્રીને એટલી નમ્ર અપીલ છે કે વહેલી તકે આ પોલને, વીજ પોલને દૂર કરવામાં આવે.
નગરપાલિકાના એન્જિનિયરોએ આ આરસીસી રોડ દ્વારકાના નરસંગ ટેકરી વિસ્તારમાં બનાવ્યો છે. પહેલા જ અહીં લોકો રોડની યોગ્ય પહોળાઈ ન હોવાથી પરેશાન હતા, તેવામાં હવે આ વીજપોલ માતેલા સાંઢની જેમ રોડની વચ્ચે ઊભા છે, જે ગમે ત્યારે અકસ્માતનું કારણ પણ બની શકે છે. ત્યારે સવાલ એ થાય છે કે કેમ નગરપાલિકાના અધિકારીઓએ પહેલા વીજપોલ ન હટાવ્યા? શું પીજીવીસીએલ સાથે નગરપાલિકાના અધિકારીઓને છત્રીસ નો આંકડો છે? અકસ્માત થાય અને કોઈનો જીવ જાય તો જવાબદાર કોણ? શું dwarka નગરપાલિકાના અધિકારીઓને કોઈ પૂછનાર નથી? સવાલો તો અનેક છે. તેવામાં જોવાનું એ રહેશે કે રસ્તા વચ્ચે ઉભેલા જીવલેણ વીજપોલને હટાવવા હવે તંત્ર જાગે છે કે પછી હજુ પણ ઊંઘતું રહે છે અને કોઈનો જીવ જાય ત્યારે જાગે છે.
ધૃતરાષ્ટ્ર માત્ર મહાભારતમાં જ નહોતા, પણ dwarka નગરપાલિકા તંત્ર પણ ધૃતરાષ્ટ્રની જેમ કંઈ જોઈ શકતું નથી. એક સરસ મજાનું આરસીસી રોડ બનાવવામાં આવ્યું છે કે જ્યાં હજારોની સંખ્યામાં દરરોજ ગાડીઓ નીકળતી હોય છે, વાહન નીકળતા હોય છે, ત્યારે રોડની બિલકુલ વચ્ચોવચ્ચ વીજપોલ ઊભા છે.
લોકોની રજૂઆતોને કોઈ અધિકારીઓ સાંભળતા નથી, તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. હવે અહીં જો કોઈ મોટો અકસ્માત થશે તો જવાબદારી કોની? સ્થાનિકોમાં પ્રશ્ન છે. Ashok Manek, V T V news, Dwarka.